રાજકોટ મહાનગરપાલિકાની વધુ એક લાલિયાવાડી સામે આવી છે બે હજાર બાવીસમાં લોકાર્પણ થયેલી આવાસ યોજના હાલ ધૂળ ખાઈ રહી છે સામાકાંઠે જૂના યાર્ડ તરફ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસ તૈયાર કરવામાં આવ્યા છે એકસો આવાસને તૈયાર કરી પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે અઢાર જૂન બે હજાર બાવીસના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું પૂજ્ય રવિશંકર મહારાજ ટાઉનશીપનું લોકાર્પણ થયા અને બે વર્ષથી વધુ સમય થઈ ગયો છે હજુ સુધી આવાસ યોજનામાં એક પણ ફ્લેટમાં કોઈ રહેવા આવ્યું નથી થી આવાસનો આ વિસ્તાર અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે દારૂની કોથળીઓ પણ અહીંયાથી મળી આવી છે આવાસમાં કેમ કોઈ નથી આવ્યું કોને આવાસ ફાળવવામાં આવ્યા તે મોટો સવાલ હાલ ઉદભવી રહ્યો છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી દિવસોની અંદર વોર્ડ નંબર ત્રણની અંદર જે આવાસો બની ગયા છે એનો ડ્રો ટૂંક સમયમાં જ ઓનલાઈન મૂકવા જઈ રહ્યા છે અત્યાર સુધી મહાનગરપાલિકામાં ઓફલાઈન ડ્રો થતો હતો પરંતુ અમદાવાદ સુરત બરોડા આ બધી જગ્યાએ ઓનલાઈન ડ્રો થાય છે અને ની અંદર સો રૂપિયા ફોર્મની ફી હતી હવે માં આપણે પચાસ રૂપિયા ફી કરી અને હમણાં ટૂંક સમયની અંદર એનો ડ્રો પણ બહાર પાડવાના છીએ જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે રાજકોટ મહાનગરપાલિકા જે આવાસો બનાવ્યા છે થોડા જ સમયની અંદર એને એલોટમેન્ટ પણ કરવામાં આવશે બસ પંદરક દિવસની અંદર એનો ડ્રો ઓપન થશે ઓનલાઈન કરીએ છીએ ઓફલાઈનમાં નથી જતા પરંતુ અમદાવાદ મેં જેમ કીધું અમદાવાદ સુરત બરોડાની અંદર ઓનલાઈન સબમિશન હોય છે પચાસ રૂપિયાની ફોર્મની ફીસ છે એ ભરી અને કોઈ પણ લાભાર્થી લાભ લઈ શકે છે અને જે બીજા જેના ડ્રો થઈ ગયા છે અને જે ક્વાર્ટરો અત્યારે મહાનગરપાલિકામાં જે ખાલી પડ્યા છે એ ખાલીનો પણ જે સેકન્ડ જેના ફોર્મ જેને નથી લાગવામાં આવ્યા એ લોકોના માટે અમે ડ્રો કરવાના એની તપાસ કરીને કદાચ એલોટમેન્ટ કરવા પડશે તો કરી દેશું થઈ જશે એ પણ થઈ જશે બેદરકારી બેદરકારી એટલા માટે હું નથી માનતો બેદરકારી જો હોય તો એ જ્યારે બાંધકામ શરૂ થતું હોય ત્યારે બેદરકારી હંમેશા સાબિત થતી હોય પણ આવડી મોટી તમે આપ્યો છે એકસો અઠ્યાવીસ ક્વાટરો બની ગયા છે અને બે વર્ષથી પેન્ડિંગ છે એમાં બેદરકારી ન હોય પણ શું છે એ હકીકત હું જાણી અને હું આપને કહી શકીશ એટલે હા એટલા એટલે જ હું કહું છું મારા ધ્યાનમાં આપના દ્વારા વિષય મૂકવામાં આવ્યો છે સારી બાબત છે હું જાણી અને ડિટેલ આપને સો ટકા કહી શકીશ પણ આમાં બેદરકારી ન હોય બેદરકારી હોય તો જ્યારે ગ્રાઉન્ડ લેવલે બાંધકામ થતું હોય ત્યારે જ ક્ષિતિઓ પકડાતી હોય છે પણ બની ગયા પછી બે વર્ષ સુધી જો એલોટમેન્ટ નહોતી આવે તો એ તપાસનો વિષય છે હું ચોક્કસથી તપાસ કરાવીને આપ બધાને જાણ કરીશ